નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે એક શેરડીમાં દવાનો છંટકાવ ચાલુ છે તો એનો વિડીયો બનાવી રહ્યા છીએ. તમે જુઓ, શેરડી આપણે એકદમ લીલી ઘાસ છે અને આપણે આ શેરડી છે એ આપણે 5 વીઘાની શેરડી છે અને આમાં આપણે ઈયળનું થોડું થોડું પ્રમાણ દેખાવા મળ્યું છે કળસામાં. તો આપણે ઈયળનું પ્રમાણ હતું તો આપણે કે દવાનો છંટકાવ કરી દઈએ. તો દવામાં તો આપણે લઈ લઈએ તો કે કોરાજન છાંટવાની છે. કોરાજન અને એની સાથે કોઈ પણ ફૂગનાશક દવા છાંટશું આપણે. તો આપણે હવે દવા છાંટવાનું ચાલુ કરી દઈએ મિત્રો. જો આવી રીતના આપણે દવા છાંટવાની છે. જે દવા આવી રીતના એવી રીતના છાંટવાની છે કે જ્યાં કમોળિયા હોય છે આપણે જે શેરડીના, એની અંદર દવા જ આવી જોઈએ, જેથી કરીને જે કપોળિયામાં જે ઈળ હોય છે તો એ ઈળ મરી જાય. અને એમાં આપણે ઓછામાં ઓછી દવા ગણીએ તો આપણે કોરાજનનો છંટકાવ કર્યો છે, જે એક પપમાં આપણે 5 ml નાખી અને છંટકાવ કરવાનો હોય છે. તો આપણે એક પપમાં 5 ml નાખી અને કોરાજન દવાનો આપણે શેરડીમાં છંટકાવ ચાલુ છે અત્યારે. તમે આ જોઈ રહ્યા છો. એની સ્પેશિયલ નોઝર આપણે લાવેલા છીએ, જે અંદર એના કપોળિયામાં જ જાય દવા. એવી રીતના જુઓ માથેથી છંટકાવ. અને શેરડી નાની નાની છે તો આપણે થોડુંક દેખાણું આપણે કે આમાં ઈયળનો જે એટેક દેખાણો છે તો આપણે કોરાજન લાવીએ અને કોરાજનનો છંટકાવ ચાલુ કરી દીધો છે, જેથી કરીને કપોળિયામાં ઉતરે અને જે ઈયળ જે અંદર કપોળિયામાં જે ખાય છે ડોડો અને એમાંથી આખો છોડ સુકાઈ જાય છે શેરડીનો, એ સુકાય નહીં અને ઈયળનો નાશ થઈ જાય. તો આવી રીતના આપણે છંટકાવ ચાલુ છે અત્યારે શેરડીમાં, જુઓ તમે. અને આ પ્રથમ છંટકાવ છે આપણે શેરડીમાં કોરાજનનો, કારણ કે શેરડી થઈ ગઈ છે અત્યારે બહુ હાઇટ થઈ ગઈ છે, 6-6 ફૂટની હાઇટ લઈ ગઈ છે, 5થી 6-6 ફૂટની હાઇટ છે. અને અત્યારે છંટકાવ થાય એમ છે તો આપણે કહીએ કે તો એક છંટકાવ આપણે શેરડીમાં કરી નાખીએ ઈયળની દવાનો. અને જો મિત્રો એક તમને ભૂલાઈ ગયું કહેતા કે આપણે કોરાજન અને એની સાથે આપણે ફૂગનાશક પણ નાખી છે, જેમાં વિટાવેક્સ પાવર આવે છે, વિટાવેક્સ પાવડર એ નાખેલો છે અને કોરાજન નાખેલી છે. એ બંનેનું મિશ્રણ કરી 15 લીટર પંપમાં નાખેલું છે, જેથી ફૂગનાશક કોઈ પણ નીચે ફૂગનાશક હોય તો એ પણ મરી જાય, એનો નાશ થઈ જાય અને ઈયળનો પણ નાશ થઈ જાય. દવા આવી રીતના છાંટવાની છે, જે કપોળિયાની અંદર દવા જાય અને જે કપોળિયાની અંદર ઈયળ હોય એ મરી જાય. તો જુઓ આપણી શેરડી કેવી એકદમ લીલી ઘાસ છે.
ને શેરડીનું વાવેતર આપણે 4 ફૂટના અંતરે કરેલું છે અને બિયારણ છે 555, જે રસની શેરડી તરીકે ઓળખાય છે. બાકી શેરડીમાં પણ ઘણી બધી જાતની શેરડી આવે છે. 555 છે, ઔરંગાબાદ છે, બીજી ઘણી છે, જે તમે નામ પણ ન સાંભળ્યા હોય એવા શેરડીના બિયારણો આવે છે. પણ આપણે તો લગભગ અંદાજિત 3 વર્ષથી વાવેતર કરીએ છીએ અને આપણે 555નું જ વાવેતર કરીએ છીએ, કે 555માં ઉતારો સારો રહેશે અને વજનમાં સારું આવે છે 555. અને જે આપણે રોગ પ્રતિકારક શક્તિ પણ આમાં સારી એવી આવે છે. પછી તો અમુક જે જમીનને અનુકૂળ પડે એ પ્રમાણે હોય છે. તો મિત્રો, આ આપણો વિડીયો તમને કેવો લાગ્યો? આપણે જે શેરડીમાં અત્યારે જે દવાનો છંટકાવ કરીએ છીએ, જે કોરાજન અને ફૂગનાશક દવાનો બંનેનો છંટકાવ કરીએ છીએ, તો આ વિડીયો તમને કેવો લાગ્યો? ઘણા મિત્રો આપણો વિડીયો જોવે છે, અડધો જોવે છે અથવા તો જોતા પણ નથી અને જરીક કાપીને જોતા રહે છે. તો દરેક મિત્રોને એક નમ્ર વિનંતી કે આપણો વિડીયો પૂરેપૂરો જોવો, તમને ઠેઠ સુધી પૂરેપૂરી માહિતી આપશું ને આવા નવા અવનવા આપણે વિડીયો આપણી યુટ્યુબ ચેનલમાં મેળતા રહેવું. તો આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, આ આપણો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં લખો. જય જવાન, જય કિસાન. બાકી આવો જે શેરડી છે, સિંગ છે, એમાં કાંઈ પણ આપણે દવાનો છંટકાવ, ઓર્ગેનિક દવા છે, પછી જે આ રાસાયણિક દવાઓ છે, ખાતર બિયારણ વિશેની માહિતી આવીને આવી આપતા રહીશું. બાકી દરેક મિત્રોને જય દ્વારકાધીશ, જય માંગલમાં.